જય શ્રી રામ ને જય વસરા. કેમ છે બધા મિત્રો, મજામાં? બધા મિત્રો ઓકે, મજામાં જો હતો. અટાણે આપણે બ્લોગ ચાલુ કર્યો છે. વાગવામાં અગિયાર જેવું થયું છે. અટાણા વ્યૂ તમે જોઈ શકો છો આપણો વાડીનો. જોઈ લો આપણી વાડીનો વ્યૂ. જોઈ લો આપણી વાડીનો વ્યૂ મિત્રો. ના સાઈડ દેવો અટાણા પાણી હાલતું હતું મિત્રો ગુંદરીમાં. હા, જેસીબી ચાલુ થયું છે જોવો રોડ ઉપર. જો બાવળો પાણે છે. હવે મિત્રો ધૂળ ઉડે છે જો. ના સાઈડ તમે જોયું. આપણો મિત્રો મકાન અને આપણે જેસીબી વયું ગયું હોય ઢાક બાજુ હાંકવાનું હોય એટલે ટ્રેક્ટર અહીંયા રોગું પડ્યું હોય ટોલીને ભાઈ. નામ ટોલીનું નામ જો ખોડિયાર ટેલર, ટેલર લખેલો. અહીંયા મોબાઈલ નંબર લખેલા હે. કોઈ કોઈ ભાઈ ખેડૂત મિત્રોને લેવી ટોલી તો આ નંબરમાં કોન્ટેક કરજો. જો આ નંબર આપેલા હે નવ નવ સાત નવ બે નવ છ નવ સાત બે. ને હજી અહીંયા નંબર આપેલા છે ઓલી ગામના સાઈડમાં અહીંયા આપેલા છે જુઓ, નવ નવ સાત નવ બે નવ છ નવ સાત નવ બે નંબર આપેલા હે. ખોડિયાર ટેલર ભાણવડ મિત્રો જોઈ લો. ને આપણું ટ્રેક્ટર છે. આપણે આમાં ઉકળો જો આ હે નાખેલો અટાણો ટાઈમ પડતો, નકર ઓલો ઉકળો આવે અહીંયા, અહીંયા પણ નખવાનો હે. અટાણા જોઈ લો ભેહું બેહું બાંધી અહીંયા. ચાલો પાછા મળીએ બપોર પછીના પાછા વ્યૂમાં, તો બન્યા રહીજો આગળ આગળ. પાછા મળીએ બપોર પછીના વ્યૂમાં પાછા. તો હાલો ગયા આપણે બાર બાર ને વાગવામાં તમને દેખાય નહીં, બે ને ત્રણ થઈ છે મિત્રો. બપોરનો તમે વ્યૂ જોઈ લ્યો. ફૂલ યાર ફૂલ તડકો હે અટાણે શિયાળાનો. અટાણે જોવા આપણે મિત્રો અહીંયા વાર બાંધી દીધા કે ખૂટી આવે છે એટલે અહીંયા રસ્તો બંધ. ના સાઈડ ન હોય. તો હાલો પાછા મળીએ તમને બપોર પછીના પાછા વ્યૂમાં. અત્યારે આપણે મેળી ઉપર ને મેળી ઉપરનો તમે વ્યૂ જોઈ લો. અટાણે આપણે તુરદાય ને એટલી કટકની. હાલો હેઠા જઈએ હવે આપણે. આવતા રહીએ મિત્રો હેઠા. અટાણે જોઈ લ્યો વ્યૂ, જોઈ લ્યો. હાલો મિત્રો, પાછા મળીએ નેક્સ્ટ વિડીયોમાં. લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય વછરાજ ને જય શ્રી રામ. ને સપોર્ટ થોડોક દેખાડી દેજો મિત્રો, પાંચ હજાર કરાવી દેજો ફોલોવર. હવે આપણે પાસે સદી રહ્યા, મેં સદી હું છ મહિના રહ્યા છે. આપણે ચાર હજાર વોચ ટાઈમ પૂરો કરવાનો હોય તો એ પૂરો કરી નાખજો, કાં એક મિલિયન વ્યૂ કરાવી નાખજો. તો shortvideo આવતા રહે મિત્રો. હર્ષવર્ધનના ઘોડાનો શોખ એટલે આપણે ઘોડાના વિડીયો મૂકે છે મિત્રો. ચાલો બન્યા રહે. અને તમે આમાં સપોર્ટ દેખાડ્યો તો આપણે ઘોડું લેવું તો સપોર્ટ દેખાડી નાખજો. હવે પાછા મળીએ નેક્સ્ટ વિડીયોમાં.